મોડું થઈ ગયું છે અને પેલા સાહેબે લેસન આલ્યું ને તે બે પત્તો લેસન આલ્યું છે. તે આ તો પેલા મોઘાના ને ઉર્વશીના લઈને જવું છું હંગાત કરી. એટલે સાહેબ તો મારે પેલા એવા લેસન બતાવું પ્રાણી. એટલે આ તો પ્રાર્થના બોલાવી જશે લગભગ તો. લા હેડો જઈએ તો ખરા. હા તો આવી ગયો, પણ પેલા બે આયા નહીં હજી. કેટલા છે? વાત જો હજી આવે જ નહીં આ તો. મારે બે પતંગ બાકી છે. કેટલા પત્તા ભરવાનો તારે?
બધો પોચ.
મારે બાકી છે, બે પત્તા બાકી. સાહેબ આવે એટલે મારી વાત. ટેસ્ટ કરવાનું ખબર છે કોઈ? સાહેબ good morning.
Good morning. હેલો, તાર આજે હાજરી પૂરી દઉં. પછી આવી છે, પછી મોઘો આવ્યો, ગટો આવ્યો, Mohan ચમ નહીં આવ્યો?
Yes sir. Yes sir. Yes sir. લઈ આવ્યો સાહેબ.
હે મોહન,
ખડા વાગે અને આવતા આવા તો નહીં આવે લગભગ.
એવું છે એમ?
સાહેબ આ હા હા બ્રેડ આવ.
હજી ગણિતનું
ઘણે જરા.
લેસન આલી દઉં. લાવ ઉર્વશી, લાવ. પૂરું છે લેસન, કમ્પ્લીટ છે. લાવ મોઘા. તારે લેસન પૂરું છે, લાવ. લાવ
બાકી
તો બાકી લાવો, લાવો, પણ જોઈ દઈએ.
બાકી.
એની બાકી છે બે બે તો બાકી જ હતી. ના ના, ઉભા રહો. ચમ લેસન નહીં કરી?
લાઈટ જતી હતી ઘેર.
તે હવા નથી,
સવારે નથી.
હવા તો લાઈટની જરૂર પડે.
તે હવે ત્યાં લેવા જતો.
મારા ચાલે આવી ગયું. આદર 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 બે જા, કાલ લેસન કરી નાખજે.
અહીંયા તો 11 વાગવા આવ્યા.
એમ તો સાહેબ પપ્પા સાયકલ લઈ આવે તે રખડ રખડ કરો.
તે એને પર સાયકલ લઈ આલી, એને એકલા જ લઈ આલી, એને શાળામાં ના આવવું પડે. 11 વાગ્યા જે આવે નહીં મોહન.
મારો વાઘ આયો. હેડ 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 હેડ.
વાત આવશે ને તારે નિહાળ પેટ તો જાય ને તારે ખબર પડે.
મજા જ આવશે ને.
મજા જ આવશે સાહેબ ને સાહેબ આ એમાં એવા કાઢી નાખો ને. હા, હેડ તો જાય ને તારે ખબર પડશે તો છોકરો જી થાય એ હવાન કરો છે. હા, નીકળી જઈએ હવે તો. હમ જવા દે. હવે જાય ને તારે ખબર પડે.
હવે ગાતું બને.
એટલે ત્વચાનો શેડો કાઢી નાખો આજ તો. આ તો સાહેબ આવો.
ટાઈમ છે તો આમ
મોડું થઈ ગયું સાહેબ, ટાયર ફૂટી ગયું.
હવે તાર રોજનું મોડું છે.
ટાયર ફૂટી ગયું.
એક દાવ ટાયર ફૂટી જાય ને એક આ ફૂટી જાય.
એ તાર સાયકલ.
બા નીકળો.
હા,
આ આવવાનો ટાઈમ છે.
ટાયર ફૂટી ગયું એટલે.
આદર આદર આ આવવાનો ટાઈમ છે. હાલો.
ટાયર ફૂટી ગયું સાહેબ.
હવે તાર રોજ ટાયર ફૂટી જાય.
એટલે પેલો કોકડો બદલાયો હતો ને તે મોડું થઈ ગયું.
ઓકો પડો.
રૂપિયા 700 ખર્ચા યુવા.
આ ઓકો પડે.
લ્યો કોકડો.
સીધો વાળો રોજ રોજ. મોહન અંદર આવતો રે.
આવો આવો.
અંદર આવતો રે. બે જાઓ સર. બોલો મોગા બોલો.
5 એકા 5, 8, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20.
બોલો, બંધ થઈ ગયું.
5 તરી 5 એકા 5, 4, 5 દુ 10, તરી 15, 5 ચોક 20.
તું બોલ.
10 એકા 10, 10 દુ 20, 10 તરી 30, 10 ચોક 40, 10 પંચા 50, 10 10 60, 10 સિત્તેર 70, 10 અઠ, 10 છ 80, 10 9 90, 10,000, 10,110.
Very good, very good. બોલ મોહન, તું બોલા.
મને કે ઘરે નહીં. 100 યાર, 100 દુ 12, 100 તરી 18, 100 ચોક 54, 100 7 66, 100 70 86, 100 9 156, 160, 160, 160.
આ બસ કાયદેસર પાસ થઈ જાય. ઘડીએ જેવો બોલ્યો છે. બધા તો શું વાગે બધા
ગાડીઓ બોલ્યો.
તો હજી ઘડીએ બોલ્યો.
હાલ તો બોલ્યો.
બધા
હાલ તો બોલ્યો પણ.
બધા ઘડીએ બોલ્યો.
હાલ બોલ્યો.
આ ઓમન ઓમાં તું પોચ પોચ વખત ફેલ થયું. આ જો આ છોકરો તારા કરતા હોશિયાર કેવો હોવા આવડો પોતામાં.
જે આવડે એ તો બોલ્યો, બીજું આવડે મને.
હજી તને તારા ઘડીઓ નહીં આવતો, બે નો નહીં આવતો, પોતાનો નહીં આવતા. આ છોકરાને શીખવો. આ છોકરા હારા કહેવાય કરતા પોતાનો ઘડીઓ આવે.
જે આવડે તો બોલ્યો, બીજું કોઈ આવતું જ નહીં એવું આવે.
એમાં તું પોચ વખત ફેલ થયો.
તે થવું જ કે તાન જે આવતું એ આવડે, બીજું એ આવડતું આવડે બીજું.
આ છોકરાને ભાઈ કોક શીખવામાં મોટા થયા થાય
મને તો કોઈ શીખવું નહીં.
તો કોણ ભણો તો તારે
આ તો ટાઈમ પાસ કરવા આવું.
ક્યાં ટાઈમ પાસ કરતા હતો?
આ તો ફરવા આવું, ટાઈમ પાસ કરવા તો સાહેબ કેવા ભણાવશું.
તારા કરતા છોકરો સારો હતો. આવા નાનો નાનો છોકરો કોઈ આખી આખી જિંદગીમાં મજૂરી કરવામાં.
એ મજૂરી આજના ચોક કરીએ છીએ, કઈને નેના હતા મજૂરી કરવા લાગે.
હા, તો હવે એ જ કરવું પડે. પાવડો મજૂરી જ કરો.
એ કુટસ્યું જો ના તો નહીં ભણવું, આ છોડી દા ચોપડું જો બધા હેડ્યો ઘેર.
ના ભણો કોઈ ના, આખી જિંદગી મજૂરી જ કરવામાં.
એ કરશું નહીં ભણો તો ભણાવો.
આવો, કોઈ વાંધો નહીં. આપણો ભણો છોકરો એ તો જીવો, કોઈ વાંધો નહીં. આપણો ભણો.